હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આજે હું તમને મારી વાડીનો થોડોક વ્યૂ બતાવીશ. શોર્ટ વિડીયો છે એટલે તમે એન્ડ સુધી જોજો, મારી વાડીમાં શું શું છે તે તમને બતાવીશ. મિત્રો, આ છે અમારી વાડીનો કૂવો. તમને દેખાડું આમાં પાણી કેટલું ઊંડું છે. મિત્રો, જોઈ શકો છો ઉપર જ પાણી છે. અંદાજે ત્રીસેક ફૂટે પાણી ભર્યું છે અને કબૂતર પણ અંદર બેઠા છે, જોઈ શકો છો. મિત્રો, કૂવાની નજીકમાં જ ઓલી બાજુ જોઈ શકો છો ટાંકી છે અને આ અમારા ચણા છે અને મકાઈ છે અને આમાં થોડુંક બકાલું છે, આ વાઢવાળું બાજરું છે. અને મિત્રો, અહીંયા પાસે મેથી, મૂળા અને આ છે ગાજર, આ છે લસણ અને આ બાજુ કોથમરી વાવી છે, આ બાજુ રસકો વાવેલો છે, તેમાં ક્યાંક ક્યાંક રાજગરાના છોડવા પણ ઊભા છે, જોઈ શકો છો. મિત્રો, હવે તમને આ કૂવાથી નજીક બીજા પડામાં લઈ જાઉં, તેમાં શું શું વાવ્યું છે તે તમને બતાવું. મિત્રો, અહીંયા જોઈ શકો છો ઝીંડવા નાખ્યા હતા, તડકાના લીધે હવે ઉઘડી ગયા છે અને કપાસ થઈ ગયો છે, હવે વીણી લઈશું. બાજુમાં અહીંયા ઝટકો છે, જોઈ શકો છો. ઝટકો અહીંથી આ રસકા ફરતેથી અહીંયા ચણા ફરતેથી આ પેલા થાંભલા સુધી ઝટકાનો વાયર બાંધેલો છે ભૂંદરા અને રોજડાના હિસાબથી. તો મિત્રો, હવે બાજુમાં લઈ જાઓ એ પહેલાં આ જુઓ, અહીંયા ગલ સોંપેલા છે અને બહુ જ વધારે ફૂલ આવેલા છે, પીળા અને લાલ બંને છે, જોઈ શકો છો. હવે મિત્રો જઈએ ઓલી પોલચાની બાજુ પડામાં. મિત્રો, આ ગટર છે, ચોમાસામાં આમાં પાણી આવે છે, જોઈ શકો છો કંઈક આવી રીતની ગટર છે. મિત્રો, આ બાજુ છે, આ નાની એવી કટકી છે, આમાં સણ્યા છે. કંઈક આવી રીતનું અમારું પડવું છે અને સામે જોઈ શકો છો આમાંથી હાંઠિયું કાઢીને નાખી છે. મિત્રો, જો બ્લોગ બનાવું છું તો મારો કૂતરો પણ આવી ગયો, કાળો. જોઈ શકો છો આ મારો પાળેલો કૂતરો છે, કાળો કાળો. આનું નામ છે કાળું. મિત્રો, કાળો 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 કાળું.